Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઓવનનો યુઝ કર્યા વગર ફક્ત ઘરમાં જ રહેલી વસ્તુનો યુઝ કરીને mango cake, જે બાળકોની ખૂબ જ ફેવરેટ હોય છે. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો એમ પણ આપણે કેરીમાંથી અલગ અલગ રેસીપી તો બનાવતા જ હોય છે. તો આજે આપણે આ ટેસ્ટી અને સોફ્ટ mango cake બનાવવાનું શીખીશું, જે તમે જોઈ જ શકો છો એકદમ સોફ્ટ બની છે. તો ચલો આ સોફ્ટ અને સ્પોન્જી mango cake બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે જે ટીનની અંદર cake બનાવવાની હોય એને તેલ લગાવીને આ રીતે બધી જ બાજુથી ગ્રીસ કરી લઈએ. સાઈડ પરથી પણ એને ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે બટર પેપર ગોળ કાપીને આ રીતે એમાં મૂકી દઈશું અને બટર પેપરને પણ તેલથી આપણે ગ્રીસ કરી લઈએ, જેથી જે cake છે એ બિલકુલ પણ તળિયામાં ચોંટી ના જાય. તો આ આપણું cake ટીન અહીંયા તૈયાર છે. હવે આપણે કેકનું બેટર બનાવીશું. એ માટે એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલું તેલ લેવાનું છે. અહીંયા મેં સનફ્લાવર તેલ લીધું છે, જે નોન ફ્લેવર્ડ તેલ હોય એ જ લેવાનું છે. One fourth cup full fat room ટેમ્પરેચરનું દૂધ લીધું છે. વન થર્ડ કપ જેટલું અહીંયા મેં કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. આ હોમમેડ કન્ડેન્સ મિલ્ક છે, એની રેસીપી જોવી હોય તો description માં હું લિંક આપી દઈશ. એક ચમચી જેટલું વિનેગાર ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને આપણે વિસ્કરથી સરસ ફેંટી લઈએ, જેથી આ મિશ્રણ આપણું એકદમ ફ્લફી થઈ જાય. જો તમારે આમાં કન્ડેન્સ મિલ્ક ના ઉમેરવું હોય તો તમે આમાં પોણો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરી શકો છો. તો સરસ આને મેં ત્રીસ સેકન્ડ માટે ફેંટી લીધું છે. હવે એક ગરણો એના પર મૂકીશું અને એની અંદર એક કપ જેટલું આપણે મેંદો ઉમેરીશું. ફક્ત એક ચપટી જેટલું આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. હવે એની અંદર અડધી ચમચી આપણે બેકિંગ પાવડર ઉમેરીશું. અહીંયા મેં જે વિકફિલ્ડનો બેકિંગ પાવડર આવે આ રીતનો એ લીધો છે. બે ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું અને બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સરસ ચાળી લેવાના છે. હવે ફરીથી આપણે વિસ્કરની મદદથી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તો થોડુંક આ મિશ્રણ જે છે મિક્સ થઈ જાય એ પછી આપણે એની અંદર mango પ્યુરી એડ કરવાની છે. તો અડધો કપ જેટલી અહીંયા મેં mango પ્યુરી એડ કરી છે અને સાથે જ બે ચપટી જેટલું આપણે એમાં યલો ફૂડ કલર પણ ઉમેરી દઈએ, જે ટોટલી ઓપ્શનલ છે. અહીંયા એક મોટી સાઇઝની કેસર કેરીની મેં પ્યુરી લીધી છે અને કેરીને પીસતી વખતે જ બે ચમચી એમાં મેં ખાંડ ઉમેરી હતી. જો તમે પીસતી વખતે ખાંડ ઉમેરવાનું ભૂલી ગયા હોય તો આ સ્ટેજ પર બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. તો બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને હજી પણ આ મિશ્રણ ઘણું ગાઢું છે તો આપણે થોડું એમાં દૂધ ઉમેરીશું અને ફરીથી એને બરાબર મિક્સ કરી લઈએ. પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવવાનું છે, તો થોડું થોડું દૂધ ઉમેરીને આપણે એ રીતનું બેટર રેડી કરી લઈશું. તો ફરીથી મેં બે ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે. ખીરુની જે કન્સિસ્ટન્સી છે વધારે પડતી ગાઢી પણ ના હોવી જોઈએ, વધારે પતલી પણ ના હોવી જોઈએ. તો આ રીતનું આપણે પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. તો આપણું આ કેકનું બેટર રેડી છે. હવે આપણે આ બેટરને cake ટીનની અંદર એડ કરી દઈએ.
આ બેટરની અંદર આપણે કોઈ એસેન્સ પણ નથી ઉમેર્યું. તમારે જો ઉમેરવું હોય તો તમે થોડું રાઈપ mango એસેન્સ એડ કરી શકો છો. તો ટીનને થોડું મેં ટેપ કરી લીધું છે, જેથી એર બબલ્સ નીકળી જાય અને ઉપરથી આપણે આ રીતની કલરફુલ તૂટી ફૂટીથી એને ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં એ એટ્રેક્ટિવ લાગે. તો દસ મિનિટ પહેલાં જ ગેસ ઉપર મેં ધીમા તાપે જૂની કઢાઈ હોય એને પણ ગરમ કરી લીધી હતી. એની અંદર આપણે એક વાયર સ્ટેન્ડ મૂકવાનું છે અને cake ટીન મૂકીને ઢાંકીને પાંત્રીસથી ચાલીસ minute slow to medium flame પર આ cake ને આપણે બેક થવા દઈશું. તો પાંત્રીસથી ચાલીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પ્લેટને આ રીતે હટાવી દઈએ. તમે જોઈ શકો છો આપણી cake રેડી થઈ ગઈ છે. તો ચેક કરવા માટે આ રીતની એક ટૂથપીક આપણે cake ની અંદર એડ કરીને ચેક કરવાની છે. ટૂથપીક એકદમ ક્લીન બહાર આવવી જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ક્લીન આપણી ટૂથપીક છે, મતલબ કે આપણી cake સરસ બેક થઈ ગઈ છે. તો આ cake ટીનને આપણે હવે બહાર કાઢીને ઠંડી થવા દઈએ cake ને. અને cake આપણી ઠંડી થઈ જાય પછી ચપ્પુથી આપણે આ રીતે એની જે સાઈડ છે એ પહેલાં છોડાવી લઈશું અને મોલ્ડને ઊંધું કરીને આપણે જે cake છે એને અનમોલ્ડ કરી લઈશું. તો બટર પેપરના લીધે cake આપણી બિલકુલ પણ તળિયામાં ચોંટી નથી, તમે જોઈ શકો છો. અને જો તમારે આ cake ને થોડી ઊંચી બનાવવી હોય તો તમારે જે ઊંડું ટીન હોય, નાનું અને ઊંડું ટીન હોય એવું પસંદ કરવાનું છે. જો ખીરું ઓછું હશે તો બેટર ફેલાઈ જશે અને cake તમારી ઊંચી નહીં બની શકે. તો હવે આ cake ને આપણે કટ કરી લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ સોફ્ટ આપણી આ cake બની છે, ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો જો તમને પણ mango cake ની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ચોક્કસથી ફોલો કરજો.